આજે એકતાનું પ્રતીક કહેવાતા એવા બનાસકાંઠા જિલ્લાના જુનાડીસા ગામના નવાપુરા વિસ્તારના હિન્દુ મુસ્લિમના ભાઈઓ એકઠા થઈ એકતા ગ્રૂપ દ્વારા આવી કાળઝાળ ગરમીમાં રોડ પર ચાલતા વાહનો અને રાહદારીઓને ગરમીમાં રાહત રહે એ હેતુથી ઠંડી છાશ અને ઠંડા પાણી આપવાનું આયોજન કરેલ, જેમાં સ્થાનિક લોકો દ્વારા સારો એવો સહયોગ મળ્યો અને આગામી ગરમીમાં પણ આવા બીજા છાસના વધુ કેમ્પ કરી લોકોને રાહત આપવાના પ્રયત્નો કરીશું.
મિત્ર મંડળ, એકતા મંડળ તરફથી અમે એક આયોજન કર્યું છે કે ગરમી તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ છાશનું વિતરણ અમે કરેલું છે. ગરમીનું પ્રમાણ વધવાથી અમે આમ જનતાને, આમ પબ્લિકને અમે છાશ પીવડાવવાનું એક સંપન્ન વિતરણ ચાલુ કર્યું.